જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ. ગઈકાલે ગોંડલની અંદર પરષોત્તમ રૂપાલા દ્વારા જે આગેવાનો દ્વારા રૂપાલાનું એક સમાધાન કરવામાં આવ્યું તે ક્ષત્રિય સમાજને મંજૂર નથી, કારણ કે એ બેઠક ભાજપના આગેવાનોની બેઠક હતી, ક્ષત્રિય સમાજની નહોતી. જ્યાં સુધી ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહેશે અને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતની કરણી સેના ટીમ મેદાને ઉતરશે, તેમજ મોરબી જિલ્લાની ટીમ મોરબી જિલ્લામાં આવતા ગામો ગામનો પ્રવાસ કરશે અને ક્ષત્રિયને જાગૃત કરી અને ગુજરાતની અંદર ભાજપ વિરોધી મતદાન કરાવશે. જય માતાજી, જય મા કરણી.
અત્યારે જે અત્યારે જે પરષોત્તમ રૂપાલા મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે અને કથિત રીતે ભાજપના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રાજપૂત સમાજ આ પરસોત્તમ રૂપાલાને માફ કરે છે અને જે અમારો આ મુદ્દો હતો, જે બાબત હતી, જે ઘટના હતી એનું અહીંયા સમાધાન થાય છે, પરંતુ નહીં, સમગ્ર ગુજરાતની અલગ અલગ ક્ષેત્રે કામ કરતી રાજપૂતોની નેવ સંસ્થાઓએ ના પાડી છે કે અમે આ સમાધાનની સાથે નથી. તો માત્ર ને માત્ર કોઈ એક રાજકીય પક્ષના આગેવાનો દ્વારા કહેવાથી સમાધાન નથી થવાનું. આ વાત હું આપના માધ્યમથી બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું. અને જે લોકોને પણ એમ હોય કે ના, આ જે બનાવ બન્યો છે, આ જે નિવેદન આપ્યું છે એ તદ્દન રાજપૂત સમાજની લાગણીને દુભાવવા માટે થઈ અને એમની હાનિ પહોંચાડવા માટે થઈને આપ્યું છે, તો આજે ગુજરાતના દરેક રાજપૂતોએ, દરેક ક્ષત્રિય સમાજે, માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ ક્ષત્રિય સમાજને અંદર હિત ધરાવનારા તમામ સમાજોએ પણ સાથે આવી અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવો જોઈએ. જો પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી અને એની ઉમેદવારી રદ કરવામાં ન આવે તો એક આ તાનાશાહી સરકાર શું સાબિત કરવા માંગે છે કે એક માત્ર પરસોત્તમ રૂપાલાને સાચવવા માટે થઈ અને આખા રાજપૂત સમાજની અવગણના કરશે, તો એના પરિણામો પણ એને આવનારા દિવસોમાં ભોગવવા પડશે, એ હું આપના માધ્યમથી કહું છું. અમારા રાજપૂત સમાજની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાને કોઈ પણ સંજોગોમાં ઉમેદવારી રદ કરવામાં આવે અને જો એની ઉમેદવારી રદ કરવામાં ન આવે તો પરિણામ ભોગવવા માટે તૈયાર રહીએ.
અમારે ભાજપ સરકાર હારે કોઈ પણ જાતનો વિરોધ નથી. અમારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય એને અમારા ક્ષત્રિયને ટિપ્પણી કરી છે, એ બાબત અમારી માંગ છે. જય ભવાની.